અને યાદ રાખજો, ભગવાનના કામ ભગવાન કરે છે, ભગવાનના કામ ભગવાન કરે છે. અને લગભગ મારો અનુભવ છે, ખાલી શાસ્ત્રમાં લખેલી વાત હું નથી કરતો, મારા જીવનના અનુભવો કહું છું બાપા. ઈશ્વરના સાક્ષાત્કારને કરવો હોય તો ભગવાનમાં દ્રઢ વિશ્વાસ રાખજો, ભગવાનમાં ભરોસો રાખજો. અહીંયા બેઠા એ દરેક સાધકને હું કહું છું, આજ કથા વિરામને દિવસે મારે બહુ ઝીણી ઝીણી વાતો કરવી છે, બહુ તમને જ્ઞાન દેવું. જીવનમાં સંકટ આવે ને તો ડરતા નહીં, મારા મહાદેવને યાદ કરજો. અમારા ઈષ્ટ ભગવાન મહાદેવ, ભગવાન ઉજ્જૈન મહાકાલ, કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ. મહાદેવ કેવા છે? ગુણાગાર, ગુણોનો દરિયો છે. સંસાર પારમ, સંસારનો તો છેડો આવે પણ મારા મહાદેવનો ક્યાંય છેડો ના આવે. મહાદેવ કોણ છે? જેનો કોઈ આદિ નથી, જેનો કોઈ અંત નથી. જીવ પ્રકૃતિને આધીન છે અને એ પ્રકૃતિ મારા મહાદેવને આધીન છે. મહાદેવ અજન્મા છે, એનો જન્મ થયો નથી. કૃતિના વિધિના વિધાનને નિમિત્ત બનાવીએ તો આપણે જોઈએ કે જે જન્મે ને એને મરવું પડે, જે મરે એને પાછો જન્મ લેવો પડે. મારો મહાદેવ જન્મ્યો નથી, સ્વયંભૂ પ્રગટ થયો છે. સ્વયંભૂ છે એટલે એનું નામ શંભુ છે. તો સ્વયંભૂ હે, એને કોઈ ઉત્પન્ન કરતું નથી, એ પોતે પોતાની રીતે સ્વયં પ્રગટ છે, ઉત્પન્ન નથી થયા, પ્રગટ છે. કોણ છે આ મહાદેવ? તમે અને હું ચોવીસ કલાક શ્વાસ લઈએ, આ મારો મહાદેવ છે. પૂર્વમાંથી સૂર્ય ઉદિત થાય, તમને મને રોગોથી દૂર રાખે, આ મારો મહાદેવ છે.
વૃક્ષો, વડલો હોય, પીપળો હોય કે વનસ્પતિ, તમને મને ઓક્સિજન આપે, આ મારો મહાદેવ છે. એનાથી એક ડગલું આગળ હાલો, ધરતીમાં પોતાનું પેટ ફાડી તમને મને પાણી આપે, આ મારો મહાદેવ છે. પાણીની વાણી વિચારીને વાપરજો મારા બાપ, બહુ કિંમતી છે. અન્નનો તો બગાડ ન કરીએ, સો ટકા વાત સાચી, પણ પાણી નહીં સમજીને વાપરજો. અને જેટલી પાણી જેટલું પાણી મહત્વનું એના કરતા વધારે મહત્વ વાણીનું છે. શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ. વાલા, શસ્ત્રથી ઘા કર્યા હોય તો રૂજાઈ જાય, વાણીના ઘા રૂજાય નહીં. શસ્ત્ર મારે તો કદાચ હાથ ઉપર લાગે, પણ વાણી હૈયું ફાડી નાખે. બહુ સમજીને બોલજો બાપ. જીવનમાં તમે ભગવાનની પૂજા કરો ન કરો કોઈ લેના દેના નથી. મારો મહાદેવ કોઈને બાંધતો નથી સાહેબ, પણ કોકનું દિલ ન દુખાવતા. એમાંય જેણે સેવા કરી હોય, જેણે ભાવ રાખ્યો હોય ભગવાન પ્રત્યે, આવા સામે તો બિલકુલ નહીં. આ વહેતી હવા મારો મહાદેવ છે, ઉગતો સૂર્ય મારો મહાદેવ છે, ધરતીની વનસ્પતિ મારો મહાદેવ છે. ખિસ્સાની વાત નથી, શિવ મહાપુરાણ કહે છે સ્થાવરલિંગ અને જંગમલિંગ. કાંતિલાલ, એક ડગલું આગળ હાલું તો આ જેટલા માનવ છે ને એ પણ મારા મહાદેવ છે. જે માણસ માણસની અંદર મહાદેવ ન જુએ એને શિવલિંગમાં મહાદેવ કોઈ દી નહીં દેખાય. દરેક જીવની અંદર મહાદેવ છે, દરેક જીવની અંદર મહાદેવ છે. જે પોતાના મા બાપમાં મહાદેવ ન જુએ એને શિવલિંગમાં ક્યાંથી દેખાય બાપ? પેલી પૂજા તમારા મા બાપની, પેલી પૂજા તમારા ગુરુની. માની પેલી પૂજા એટલા માટે કારણ કે આ ધરતીમાં, આ સંસારમાં આપણને લાવીને પોતાની બે આંખે દુનિયા દેખાડી, એટલે માને પેલા વંદન. પિતાને પેલા વંદન એટલા માટે કારણ કે મા તો પ્રેમ બતાવે જતાવે, પણ બાપ તો ખૂણામાં રહી અને તમારા માટે બેઠો બેઠો વિચાર કરતો હોય. માના હૃદયમાં તમારું સ્થાન છે, પણ બાપના તો હૃદયમાં ને મગજમાં બે જગ્યાએ તમારું સ્થાન છે કે આનું ફ્યુચર મારે કેમ સારું કરવું. આ બાપ.
આ દુનિયાનો કયો બાપ કે કઈ માં હોય જે દીકરાનું સારું નહીં છે? હે, તમારી કુળદેવી યાદ રાખજો, એને આગળ રાખજો. જો દુનિયામાં જિંદગીમાં કાંઈ ઘટે તો આ બ્રાહ્મણનો દીકરો ગેરંટી આપે છે. તમારી કુળદેવીને આગળ રાખો, તમારા ઈષ્ટદેવને આગળ રાખો અને ધર્મ કાર્ય કરો. અને જેની ઉપર કુળદેવીની કૃપા હશે ને એની મતિ રતિ ગતિ બધું ધર્મમાં હશે, યાદ રાખજો. શિવને તો કોઈ દી મૂકવા જ નહીં, કારણ કે અંતે દરેક જીવે ભગવાન શિવજી પાસે જવું પડે છે. ભગવાન નારાયણનું સ્મરણ સદા રાખવું, દેવીનું સ્મરણ સદા રાખવું. આજ સ્કંદ પુરાણની કથા જ્યાં વિરામ તરફ વળી રહી છે ત્યારે થોડી નગરીઓની ચર્ચા મારે તમારી પાસે કરવી છે. દેવભૂમિ, કર્મભૂમિ, મોક્ષભૂમિ, આ બધી ભૂમિઓની ચર્ચા મારે કરવી છે. દેવભૂમિ છે હરિદ્વાર. હરિદ્વાર આપણે જેને હરિદ્વાર કહીએ દેવભૂમિ છે. હે જીવાત્મા, જો તમે તમારા આત્માનું કલ્યાણ ઈચ્છતા હો તો જીવનમાં જ્યારે અવસર, પહેલા તો કેવું હતું કે વર્ષો થઈ જાય તો હરિદ્વાર જવાય તે ખરું, ના જવાય. અને જ્યારે જાતા હરિદ્વાર કે ચારધામ, તો આપણે અહીંયા હામૈયા કરીને મોકલતા કે આ અત્યારે જાય છે, પાછા આવે તો હામૈયા આવે તો. બોલો નારાયણ. અત્યારે તો આવું કઈ છે નહીં. એમાં પછી આખે આખું ગામ ભેગું થાય ને બધા શેરી વળાવી સજ કરું ને ઘરે આવો નહીં. એમાંય કોલસાની આગ ગાડી હતી, કોલસાના ઓલાથી ચાલવા વાળી. પછી એમાં જાય હરિદ્વાર ને મહિનો, હવા મહિનો, દોઢ મહિનો, બે મહિના, ઘણા છ છ મહિના લાગી જાય પાછા આવે. જ્યાં પાછા આવે એમાં સફેદ કપડાં પહેરતા હોય ને તો કપડામાં ઓલું ઓલું કોલસો ન હોય આગ ગાડીનું, એ ભર્યા હોય. હા, આ દ્રશ્ય જોયેલું છે, આ દ્રષ્ટિ.
બધા આવીને સ્વાગત કરે, ગળામાં હાર પહેરાવે. બીજો જન્મ. પણ અત્યારે સુલભતા સારી છે, બધી સુવિધા સારી છે મારા બાપ. શક્ય હોય તો ગંગાને કિનારે વર્ષે બે વર્ષે જ્યારે આપણને અવસર, જેવી આપણી સગવડ, પણ એકવાર જાવું પ્રભુ. માં ગંગામાં ડૂબકી મારવી. કેટલી ડૂબકી મારવાની? ચાર. અને ડૂબકી મારતી વખતે શું બોલવાનું? રોગ હર, બોલો, રોગ હર, પાપ હર, શત્રુ હર, હરિહર.